હા, હવે બાર બેહવા દેજે મને તો. બાર બેસી કોક વિચારવું પડશે હવે. આ પ્યાનું હવે પ્યાનું કોક વિચારવા દે. આ બલ્લુભાઈ ઉબળે બે ને ભે લઈ આલી મન તો. હવે ભે હું જવા દે, ભે લઈ આલી ને મોય હવે હું કરું કો મારા.
આ કોણ જાય છે બધા? કોઈ આવો એટલે મને
ઓહો, હું તો કીધું આ ભે વિવાહ શું વિવાહ, પાંચ હજાર નું ખોણ ખવડાવી રહ્યો અને પાંચ હજાર નું લસકો ખવડાવી દો.
બે બે એ કોઈ આવો.
હવે બે શું આ વિવાહ મન તો નહીં લાગતું વિવાહ, એને પાછી દાલવી પડશે.
એ ભાઈ,
પૈસા ખાઈ ગયા હી
એ બના
બલ્લે ઉબળે બે. અને શું આ બાવલું હવે આ શું દોવો મને કોઈ ના દોવા દે હારી. અમારે બલ્લુ ભાઈ અને ઉબળે પાણ જવા દે.
મને તો ઓમાય
કેમ કે હવે ઘેર હશી કે નહીં, ઘેરા દશી હવે જવા દે. મને ઈયો ને છેતરણ પણ મારે ઈયો ને છેતરવા હે. બે હા બે તો રાખવી છે અને પૈસા લઈ અને બે હાલવી જ નહીં. બે હીરામાં છેતર્યા હવે છેતરું દિયો ને. આ બે મારી શીડની આઈ તો વિવાઈ ગઈ અરે મારે વિવાણી જ નહીં. મને છેતરે ને હવે છેતરવા ગયો ને ખબર પડે કે નાથાને કેટલો પાવર છે.
કોનો ફોન આવ્યો? હેલો, હા, ઉવો ઉવો સન બે ભી. હા, તો તમે તારા આવી જાઓ, લઈ આલો. હા, અત્યારે જ આવી જાઓ. હા, હું ભેંસ જોઈને તૈયાર રાખું, તમે તાર આવો, તમે તરત જ લઈ આલો. તમે તાર ટેમ્પો ફરી પર લઈને જતા જ રહો. હા, લ્યો હળો, મને જવા દો, મારે તો દલાલી જ ભીધા. હા હા, આજ તો મેળ આવી જ ગયો આ દલાલીનો. હા, આજ તો દલાલીનો મેળ આવી ગયો એટલો જલસા જ છે. જવા દે હેડી, કારણ કે આજ તો ઘણા દાડે, કેટલા દાડે ફોન આવ્યો. હા, આજ તો પાંચસો રૂપિયા મેળ પડી જ ગયેલો હ. જવા દે.
એટલે પાંચસો પાંચસો શું કરવા તમે તો?
શું થયું પણ?
પેલી બે ઊભી છે તાણ વિવાતી ને કોઈ નહીં.
શું થયું તું બેહના? એટલે ના આવે એવું બને,
તાણ એક મહિનો થયો, પાંચ હજાર નું કોણ ખબર ને પાંચ હજાર નો લસકો ખબર તમે તો.
એ તો પણ ખવડાવવું જ પડે વિવાહથી તો.
અરે પણ તમે પંદર મહિનો છો આ તો.
એટલે એવું ના બને, હું લઈ આલી કદી બે એવું થાય જ નહીં.
ના ના, તમે ઉબળે ઘેર હેડો, તમે પૈસા ખાઈ ગયા એવું લાગે મને. તમે બે
એટલે અમે તો તમે બે તો લઈ આલી આખી તો પૈસા ખાઈ ગયા છે. વાત કરો તમે આવી, તમે દોઢી વાત નથી કરો અત્યારે.
ચોથી લઈ આલી તમે હેડો. દોઢી નહીં, તમે બે બે મને છેતર્યો જ છે, પણ
એટલે તો તમે એવું કીધું પૈસા ખાઈ ગયા, અમે તો પૈસા ખાઈ ગયા.
ઓને છેતર્યો જ છે મને, પણ આ બે છેતરવાય મારા હવે.
લ્યો હાડો ઉબળાને ઘેર હાડજો તમે.
હેડો, પીવાની વાત છે.
યાત્ર ઉપર કોક પડ્યું તો પેલું જોઈ ગયું. યાત્રા નાખવા દે, શિયાળો છે, નકર ચૂલા ઠરી જવા, નકર નહીં નાખવા તો હમણાં યાત્રો નાખવા જ પડે ને તાર. રોધવા તાપવાના જો અત્યારે વધારે યાત્રો જોઈ. એટલે આ ભેંસે પોયલો પાછો કરવા દેજે. પોયલો હમણાં સોણ ભરી નાહી દો પડ્યો તો પણ બે વિવાહ દઈએ ઊભી કરવા દે. બિલ બિલ કાઢા તો લોચો પડી જાય હમણાં, મારામાં ચેટલું નુકસાન આવે હમણાં.
તમે હેડો અત્યારે.
હેડો ની તમે હેડો.
મારે જવાનું તું આ બે જોવા અને આયા હે કચકડું લઈ.
અરે બે છે, આ મારી બેનું શું થા?
આ તો કૂતા કૂતા હેડ્યા આવે મારા પાડ
હેડો, બળી ખવડાવે બળી, માર ઘેર બળી ખવડાવું બેની
અરે આ વેલા
અત્યારે.
લઈ આલી છે બે.
ક્યાં?
એટલે બળી ખાને વળી મહિનો છે વિવણી નહીં હજી બે. એટલે એવું બને આપણે કદી લઈ આલ્યું.
અલે એવું બને જ ના.
અરે આ શું તમે હું પૈસા ખાઈ જાવ? હું બે જણા શીખે
અમે શું કરે પૈસા ખાઈ જઈએ?
તારી બે વિવણી જ નહીં હજી કણ મહિનો જો
તું ધણી હાથમાં પૈસા આલે ને મને આલે કે છે તો તો અમે તું કે અમે ખાઈ જશું, ખાઈ ગયા છો અમે.
તાણી હાથમાં આલ્યા હતા, પણ તમે તાણી તમે વચમાં હતા એટલે
એટલે વચમાં દાદા અમે હારી બે લઈ આલી ને કે તને આવી બે તો મળે ના.
હું તો બીજે જોવા હતા. આ તો સારું કર્યું તમે મળ્યા. તે અને આરા કે હારી હારી
અલ્યા બચ્ચું વિવાણું તમે વાર રાખી દે,
રાશી જ તી હોર નાહી છો વિવણી.
તમે જાજી નહીં રહ્યા હોય.
આ તો ફરવા તો તું રહ્યું છે લાગે એવું.
હેડો માર ઘેર, તમે
કૂતરું લઈ જ નહીં ગયું
કૂતરું કોઈ લઈ લઈ જુ એ તમને બે લઈ જુ.
તાણે.
હેડો,
અલ્યા કાઠું કર્યું છે.
આ મારા તે બે જોવા અત્યારે પાંચસો ભો કરવાનો હતો, આરો કચડું લઈને વચ્ચે આવ્યો હો.
અલ્યા પણ આ તો જો મારો છે, મારા એમ લાગે છે. હવે
ઉવ્વ આવે છે જબરજસ્ત.
એ ખોંચી ખોંચી વાતો નહીં કરી તમારે બે. હેડો.
અલ્યા નહીં કરતા તો અમે બે વાત કરો હો.
હા તો બરોબર.
ખોનજી અમે તારા કયું કા ખોટું બોલો? શું કરશો કયો?
જઈએ આપણે.
તો જાવું તો પડશે. લ્યો હળો તાર.
લેડો,
એટલે હું ધોકો મેલ દઉં.
કોણ અંગાત તો હું જવાનું ના જ પાડતો, તમે કહો નહીં જાવ, તમે કે હડો હડો
એટલે આપણે વચ્ચે ને લોચો મારે વચ્ચે લેવાનું નતું.
નતું જવાનું અંગાત જ.
હળો આપણે એકલા થોડા હતા
પેલા મોણકા હતા, મોણકા આડું તો અહીંથી લાયા આપણે બે તો તો મોણકા લેવા જ પડશે તાણી તાણી.
તો બરોબર આપણે લઈ જઈએ તાણ. આપણે જો પૈસા ખાધા એમ અહીંથી.
લ્યો હડો
હળો ઓય જવાનું કોમ.
વાયકણ વાયકણ.
એવું છે એમ? લેડો તા.
મારું બેટું મારે હારી જવું પડશે. આવજો. ડોલ તો જમ પડી, હારી જવું જ પડશે. બોલામણું હતું યાર. જવા દેજો હવે ઘણી વાર જવા દો. રિક્ષા બિક્ષા નેહરે ને તો બેસી જવું ભાઈ.
રિક્ષા હવે તો કોકની હાડું છે, નકર હેડતું જ આવવું પડશે. મારું ઓછું જેવું કર્યું છે, પૈસાનું કાઠું લાગે છે. કોકના પાસે લઈ લે હવે ઉછી ના તો હેડો. ત્યાં રિક્ષા બિક્ષા આવતી નહીં. મારું ઓછું શું કરશો? રિક્ષા આવ્યું તો સારું હતું, નકર ટોટિયા છે પહોંચે તો હેડી હેડી.
જો
અલે આવડા મારો જો આડું આવી ગયો મારો.
તો આ તમે તો આ કૂતરા કેટલા બધા ભેળા કર્યા છે યાર, કડવા આવતા હતા મને તો આ હોટેલ લઈને આવ્યો જુઓ તાણે,
બ્યો બ્યો કાંડવા આવતો તો એટલે તમને ઓળખતા નહીં હોય એટલે
એટલે તો કડવા આવ્યા તાણે.
એવું છે,
તો હમણાં વળજી પડો, ધોતી બુદ્ધિ તોડી નાખો ને મારું હમણાં તો.
એવું છે.
અને જો હેડ્યા તૈયાર થઈને
તમારે હાહડી હેડ્યો છું
શું વાત કરો?
હું. આબુ છે, બોલમણું છે.
કોનું
એક ડોહબા બીમાર છે તે જટાવું કે
એવું તો મને જ કોઈ આવી વાત કરી નહીં તાણે.
તો હેડો તને આબુ હોય તો
પણ અત્યારે હું તો જો કે નાયો નહીં ને એવો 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 ને એવો કોકણા આઈ આઈ ગયો. બોલો.
ઓ તારે બે જાવ આટું બેઠા ભેગા થઈ.
પૈસા ભાઈ. ઓહો
હા હા, આવો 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 આવો
આવો
આવો મહેમાન, ચાણે આયા તમે તો?
આવો
આવો આવો મહેમાન,
આવો
આવો.
તો દેવા ભાઈ આનંદ મંગળ
બસ શાંતિ શાંતિ, બસ બસ મજા. બેહો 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 બેહો.
તમે ચાણી પધાર્યા?
હા, હું એ હાલ જ આવ્યો.
એવું છે?
હા, તમારે મોનમાં બેહો બેહો બેહો.
બ્યો
વડી ખાવા પેલી નથી લઈ આલી આપણે.
એટલે બે લાયા તો નીકળી એની બળી ખાવા આપણે બોલાવા આયા ને.
ઓય,
વિવેકજી
એ તો અમારે આઢું ની જ હતી.
એટલે આઢું એ તો લોચો માર્યો હો.
તમને શું કેવું મહેમાન? અમારે તો આ બે જ કેવું પડે.
જમ
પંદર દાડા કઈ મહિનો કાઢ્યો, હજી બીને તો દસ હજાર નું ખોણ ખાઈ ગયું, લસકો લાવી ના નાખ નાખ કરે, કોઈ મેળ જ નહીં આવતો, હજી વિવણી નહીં.
એટલે આઢું કાઠું કર્યું.
તો હાલ તો તમે બળીની વાત કરી રહ્યા છો તો બળી ખાવા જવું હોય
એટલે આમાં બળી ખવડાવવા એવું કર્યું તમે તો
અલે આ તો અમારું આંકડો તો લે
જમ.
કે તે પૈસા ખાઈ ગયા.
તાણી તો લઈ આલ્યું કે આવું.
પણ ભેંસ તો હારી નથી યાર.
તમે તો મારા ગામમાં મારી આબરૂની પથારી ફેવડી નાખી યાર.
આ તમે વળી અમર લઈ ગયા વળી. અમારે શું કામ હતું કે?
જો મારો તો મહેમાન નો કોઈ કહેવાય ને, મારો તો આ બે હતા, આ દલાલી ના બે, આ બે વચમાં હતા, બે એમ કહેવાય.
એટલે દલાલી નથી કરી તું, દલાલી દલાલી નથી કરી.
મારા કોઈ મહેમાન ના ઘેર ના જવાય.
અરે તું કે મારે ધોવા એટલે લઈ આલી હતી, મારું પાણી પેલી આલી હતી.
અને તું અમને બોલાવા, તમે તમ બોલાવા આયા હતા?
એમ નહીં એમ નહીં એમ નહીં, ભેંસ તો હવે તમે એ જોઈને જ લઈ જાય બરોબર. એમ એમાં હું શું કરું કહો એમ.
પણ હવે તમે પંદર દાડાની વાર હતી ને, પાંચ હજાર નું ખોંડ, પાંચ હજાર નો લસકો, મહિનો થયો, મહિના ઉપરથી પણ આજગન પીવણી જ નહીં.
હા હા, હજી નહીં વિહોણી.
તાણી
એટલે આઢું શું કરશો કો?
તમે હડો ઇન ઘેર.
માર ઘેર હેડો તમે બધા.
એટલે
ભેંસમાં જો ભેંસમાં તમને વધારે ખબર પડે બરોબર.
એટલે પણ મારે તો બહાર જાવું તું.
બાર એક કોંગરો મોડા જજો, આપણી કન જઈને પેલા જોઈ આવીએ.
મારે ગરક આવે ભે જોવા, મારે હાલ ઉતવાળ છે, હડજો રહ્યો આવી જાય એટલે મારે હમણાં જૂઠું પડવાનું તા.
પેલા હાથના કર્યા તમે પેલું
હાથના કર્યા એ તો કહીએ મટી ગયું.
પેલા ભોણાએ.
હા ભાજ્યા તા મટી ગયું મટી ગયું કમ્પ્લીટ.
એ તો ભાજા હતા, ભાજા હતા પણ હમા કર્યા.
તો તમારે ભણા લાવવાનું તો
અલ્યા નહીં લાભો કોઈ ન, એ તો ઘેર હારો છે, બરોબર બરોબર વર્યો ઘેર.
એટલે લાયા તો ઠીક રોજ
એટલે તમે બધા જતા હો ને તો હું તો જઉં મારા હારી.
એમ થોડું
ના ના તમે ના
ના ના મેળ આવે.
ચાલે, એમ થોડું ચાલવાનું
હેડો, પેશોમાં તમને હારી ખબર પડે.
એટલે મારા હાટું છે.
હોય.
એ તો વાકી રહ્યા.
અમે તમારા આઢું ઓળખે, તમને ઓળખે.
હેડો
અલ્યા મોટી પાઘડી હોય ને, મોટી પાઘડી અંગાય તો વાંધો ના આવે.
શું કરું લે, કાઠું કર્યું મારે તો બા.
હેડો નું કોઈ કાઠું નહીં કર્યું. હેડો
લે હટજો હટજો તમે.
આ વાપર્યું તમે પેલી પેલા બાઈક લઈને ગયા હતા ને, પેલા હેઠું જવું પડશે આપણે.
આ મોટું મેલજો.
તે આપણે આ રહ્યું
વાત તું પાછી લેવાની ગણતરી ના રાખતા હો.
ના પાછી તો નહીં લેવી લગી રે, ચકુ નેટ નેટ ભટકાઈ છે.
ઓવે નકર હલવાઈ જાહો.
ઓય સાચી વાત છે, પાછી નહીં લેવાની.
ના વિવાય તો પાછી હલાઈ દઈએ તો આપણું નામ સારું રે.
વાત સાચી છે,
નકર આપણે ગામમાં નામ આપણે કોઈ, કારણ કે દલાલ કોઈ આપણે લઈ જાય નહીં પાછું કે આ તો છેતરી કે
વાત સાચી. ના ના આપણે એવું કામ નહીં કરવું, આપણે સારું કામ કરીએ. હેડો
એટલે હું તો વાટ જોઈ જોઈને સાચો
ઉવો પાછા.
એવું હમ
વિચારી વિવાહ બે.
તો આવું છું બહાર.
લે ઉબરસંગ જાવ તું, મારે મારે હારી જાવ તું.
ચાલ
લે એક ડોહો બીમાર છે આપણી ઉંમરના,
તે
બોલામણું રાખ્યું છે, બોલામણું.
એટલે એમ કોકી તાણી બોલો.
તો અમન ના કહો અમે તૈયાર થઈ જોત.
લે ભાઈ મારે સગવડ હોય એમ કેવરાય ભાઈ.
ઉબળે
હા
તમારું સગવડ હતી
બોલવાનું નહીં, શિયાળાનો ગુંદ ખાવા જોઈએ ગુંદ.
તો એ હારી ગુંદ બોધે છે એટલે જાતાજી ખાવા,
આમ પેલા મેથી લાડવા
ઓવા તાણે પછી
તેમાં આ ડોહો થાકતો નહીં.
હા એટલે જ
આ બા મહિને મહિને જાય પાછો,
હા હું ડબ્બો પાડીને ગુંદ લાડવા મેલ દો એટલે ખા ખા કરી ઘરમાં બેઠા બેઠા એકલા બા કોઈ નાલી ના.
પેલો મહિનો થાય ને એટલે જોઈ રહ્યા
તાણે હા
હા
પતી જાય એટલે.
આ બધું ચોથી લઈ જાય પછી કારણ કે બધું
અને
આપણે જે તમને ભાગ પડાવીએ.
તાણી.
દર શિયાળો બોધેલો જ છે ઈવાન પાછો.
હા હા.
લે ભાઈ મારે તો જમ છે એમ બરોબર છે.
અલે આ કૂતરો તો હોલ જોકી
અલ્યા મારા ઓછે અમારા ચીડી ચો આવશો લ્યા?
એ તો આપણે ભાણી લાટ કરતા છે.
એટલે કૂતરા આવતા હશે મારા હાટું ભાળે.
એટલે ઓય હેડો
અલ્યા અલ્યા ક્યાં કીધા ને અમે તો
અરે એક જ નહીં હોય છે
એટલે તન
આમ હેડતા બારો બાર
તો ઈ બારે બાર નહીં જવાનું, તમારે બારે બાર જ જવું જોઈએ, તમને એવું લાગે મને.
મોરી થોક તાણે, મોરી થોક તાણે
નહીં દાવું ભાઈ, બારે બાર નહીં દાવું.
એટલે મારા આઢુના ટોટિયા થકવા નાખશો. એકદમ મહેમાન ગતિ આયા છે ને ચો લઈને આયા છો તમે?
તાણે આ ચો લઈને આયા ક્ષેત્રોમાં મને તો કણ
પણ તમારે ભેંસને તમારે ઓર રાખવી પડે કે?
એ તો સારું કર્યું આવી ગયા એ, મારા મેલ ના પડી ગયો.
એટલે તમે કેવું કર્યું યાર, મહેમાનને યાર શરમમાં નાખવાનું કર્યું.
પણ આ એમ કરીને હું શું કરું કો બેહનું?
એટલે મારા યાર હવે યુવાન શું મોઢું બતાવવાનું?
આ મારા ઓળશા મહેમાન કરી કરી અને મને પોહલે પોહલે હેડર હેડર કર્યું છે.
કેટલા રખવા જાય પાછા જુઓ કે આ જુઓ રખવા જેટલો થયો જુઓ કે.
અમારે તો ઘેર આવી છે વહેલા, એટલે મારે તો દલાલી પાંચસો રૂપિયા ભી થતી છે ને એ નહીં થાય.
હવે વળિયા ઓમ યા યા આમ કુત્તા કુત્તા આવતા હતા પાછા તાણી.
મારે એમ કરતા હતા. એટલે લાફડા આવું તું કે કોણ મોળી એમ ને કોણ મોળી એમ.
અલ્યા એટલે હું કીધું કોણ એના જેવું થાય હવે.
એવી કાપી નાખશો તમે, મારા દહીણું દળાયા વગર રાખશો તમે.
ઊંધું છે.
એટલે ઊંધું સમો નથી બુજેડો.
અલ્યા મેમોન, તમે તો સાયકલ પંચર નું રાખો છો.
તો તારી પાસે
આ મેમોન તો ઓમ કહું. એ મેમોન એમ ના ગહાય. આ ઓમ ગહો ઓમ ના કપાય.
કપાઈ જાય.
આ ઓમ ગહો ઓમ.
તું કાપી નાખશો.
અલ્યા તમે ટૂંક કાપી નાખશો.
જો ઉભા થજો, ઉભા થજો.
અલ્યા આઢું શું કરવા આબરૂ કાઢો છો મારી?
મહેમાન આ ઊંધું ગહું છે. આમ ઊભી રાખીને ઓમ ઘસી નાખી.
હમણાં તમે મહેમાનને ટોપી આલશો. આ ભાઈ હમણાં ઓખાડ છે.
એ તો નવી લાગતી.
એ આ ભ્યા તો યુવા જ યાર બચ્ચું લ્યા.
આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું.
આ તમારે ભેંસનું મોટું ઓળખજો.
આમ તાકજે.
સ્કેન કરો, સ્કેન.
એનું જ છે.
એનું ના હે મોઢું મેકો, મોઢા મોઢું ગાલો.
સ્કેન કરજો, સ્કેન.
ના ના કલા એમાં વાત કરો છો.
નાનું તમે મહેમાન.
શું વાત કરો છો?
એ તો
એનું જ પાડું છે.
એનું ના હે મહેમાન.
એ તો કપાળ ઓળખી જોઈ મારા આઢું ભેંસનું.
હા તો બે બતાવ હેડો.
હેડજો.
આ બાજુ આવો તમને.
હેડજો લ્યા. આઢું તમે તો આબરૂની પથારી ફેરવી નાખી.
હેડો.
કેમ ભરતું છે આપણે જોઈને?
તારી જો બે આ પાવડો વાગશે.
આટું હારી તમારી ભેંસ
આરી જ ભેંસ આપણી.
શું હતું કો હાડો?
વાયની જો બે વિવાની આગળી.
લા ઉભરાય.
હવે તો ઓળખતી
આ ભેંસ તો હાથુકલી નહીં વિવાણી.
અપાય ખવરાય ખવરાય જેટલી માટી કરી તમે જોવો તો ખરા.
આ ઠાલું ઠંડ નહીં ઠોકાર્યું આપણે.
શી ખબર હવે.
એવું જ લાગે આ છેતરી ગયેલો આટો યુવાનો.
એ તો આપણે એમ ક્યાંય ગમડે છે.
ઓવે.
ઈકન વાત તો કર્યા કો વાય આવો મહેમાન ના
આ વિવાહ લાગે પણ.
શું લાગે તમને?
લા લાગે વિવાહ નહીં લાગતી.
અલ્યા દસ હજાર નું ખબર પાંચ હજાર નું કોણ ને લસકો ખબર એટલે આવી થઈ.
જો તમારે ઘેર જેવી હતી ને હોય જેવી કરી જો.
ના ના ખવડાવી જો વાત સાચી છે મહેમાનની. તાણી તાજી કરી હો.
તો તો હું કોઈ વિવાણી નહીં તાણી.
વિવાહ બી જોવો યાર ભેંસ.
હા
વિવાહ બી જોવો. પન્ના દાણ બાકી હતી.
અલ્યા સરવા છોડો છો કે નહીં?
સરવા હુલિયા છોડી પર આપણે લસકો બધી છે.
આ તો સરવા છોડતા હોય તો વળી શેઠડા ભીયાઈ ગઈ હોય.
ના ના
હા એવું થાય.
હા એવું જ તેલું નક્કી થઈ ગયું
એવું થાય.
ના ના મારા જુઠ્ઠું ને મારા શું આ બે તમે તાર લઈ જો આના પૈસા તમે તાર મને આલી દો.
તમે જુઠ્ઠું જ બોલો. તે અમે- અમે તો કણ લઈ જઈએ.
હવે એક એક વાત વાપરો. પેલી મકાન બેસી આપણે પેલા.
હેડજો હેડજો.
બધા ઢાળો.
તમારે લે મોતા બેહાર આ તો હોય ને આઢું શરમ થી મોતા તમે મોતા મેં ના બેહારો.
આ દુકા કરી રહ્યા છે યાર.
તાણી
અરે બૈરાની જ બાજી રહી.
આ ઓમ બૈરમ ને બૈરમ છોડવાની બીજું કશું નતું.
લે બેહો.
તમારું ગામમાં આટલી ઇજ્જત નહીં?
તમે એવું કરાવડાવ્યું છે એટલે.
અમે તો કશું નહીં કરાવરાયું યાર. પન્ના દાડા બાકી હતી અને તમને આ લીધે પેચ ગો.
આ તમે અમાર દલાલી બંધ કરાવો એવું કર્યું છે.
ના ના કોઈ બંધ ના
આ આવું ના આવું થાય તો
આ રેડિયો તો ગુદામ ઘાલો.
એટલે રેડિયો હારો છે.
અલ્યા તમારા શું સાથી બોધવો હી ને પેલો
આગળ બેહો. એટલે તમે ચો ભાળી જાય યાર.
એ ઓમ કરજો, બતાવજો. કોણ બોલો
દાડા દિવસ ચોરી કરો તો બસ ભાડી જ જોઈ કે.
એટલે તમે
તમે
આ જૂના જૂનો રેડિયો હો
જૂના જમાનાનો સાધો.
ચીર લાગારો.
એ વાઘ
વાગે.
આ આ જો, આ જો, દંડી દંડી પકડે
આ દંડી કોનમાં ગાલો પોપડા છે, પોપડાય તો ના પોપડાય, ચાર્જિંગ નહીં મોય.
હા ના
મેલ દઈને સાચી કોડો તમે હવે તમે તમારા આટું કહેજો, બેનું કહેજો તમારા આટું,
શું ભલામણ, શું કીએ કો
એટલે આ તો શું કરશો હવે, આ તો વખડ્યા છે વોન તો.
તમે હાચું બોલાવરાવો.
તમારા આટું તમે સાચું બોલો.
આટું ભેંસ તો છે ને કા પણ હતી જ નહીં, પણ શું ખબર મારા પૈસાની થોડી હતી જરૂર, એટલે આ ભેંસ બાર બાર ફટકારી છે આપણે.
એટલે શરમ આવે છે, શરમ આવે છે.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું, હવે કોક કરીને પટાવો ને હવે.
આ ગોમમાં મને આબરૂ વણા કરીને મિલશી આર્યા મારા ઓછા.
એ તો કોઈ નહીં કરે, તમે પટાવો.
એટલે હારું ના પટે આવી રીતના. પૈસા લાવ્યો છો?
પૈસા કોઈ નહીં વપરાઈ ગયા બધા, એ તો કોક કરો તમે હવે, તમારા ઉપર છે બધું બધું હવે.
એટલે શું વાયરો પટા તાર વાતો કરો છો? એટલે થાપો ખવડાવજો, પેલો ઉબળે જાય ને એ દારૂ પી જાય ને તો મારા ઘેર ઓખડ છે હમણાં.
એ તો કોઈ નહીં, હું વખરી દીધું તમારે છે ને હાથવીને બધું પટાઈ દેવાનું, સમજ્યા?
એટલે મારા ઘરના કાઢવા પડશે, તમે તો ઘરનોય નહીં કાટનોય નહીં એવો કરીને મેલ્યો.
તો એ તો હવે કોક કહો તમે.
એટલે હું વાયરો કહું?
શું કર્યું મોણ કઈ?
હું હવે કોઈ નહીં બોલવું હોય મો.
મોણ કઈ
એટલે ભાઈ કાઠું કર્યું છે.
જા.
આ તો કે મારે પૈસાની જરૂર હતી એટલે હું ખોટું બોલીને ભેંસ આલી.
અલે આવું કરાય યાર તમારે યાર.
એટલે તમે તો વે કાઢ્યો.
અલે આ તો શું કર્યું બદલાય?
આ તો આપણને પ્લે કર્યું તમે.
અલે અમારે શું થાય? અમારે દલાલી નું ગમો અમારે હવે કોણ આલશે અમને દલાલી? હવે આવું કરાય તમારી યાર?
તમે તાર તમે પૈસા આલી દો, તમારે આડું તમારે જોવાનું, અમારે કોઈ જોવાનું નહીં. તમે પૈસા આલો, તમારા ઘરના કાઢીને આલો તમે તાર.
પૈસા તો હાલ નહીં લાયો, પણ બે દાડા ચેડ કોક કરશે.
ના થઈ તમે બે દાડા તારા પૈસા આલી દે.
પૈસા જવાબદાર તમારે બેન.
અને તમે પેલું ખવડાય પાંચ હજાર નું દસ હજાર નું એ મોય ગણી લેજો હવે, સાઠ હજાર રૂપિયા લેજો હવે.
એ તો ગાણી જ લેવાનું તાણી તાણી
એટલે ભાઈ એ તો મારામાં ચો આવે યાર.
ખવડાવ્યું છે ભેંસને જ ને જાણકારે ખવડાવ્યું છે.
એ જોઈ ચેવી થઈ.
એ તો ભેંસ તો બરોબર છે, પણ એ ખવડાયેલ તો ભૂલી જવાનું.
ના ભૂલાય, દસ હજાર રૂપિયા મોય ગણી લેજો.
હું તો આ બેન પાણી લે, મારા ના જોવાનું.
તમારે પણ જુઠ્ઠું બોલે શું કરવા આવ્યું? પણ હા તો કહી દેવું ભાઈ કે ચાલુ છે, લઈ જાવ લઈ જાવ ને, કોઈ નહીં.
એટલે મને ચો ખબર હતી આવું.
તમે તમારા આડું આવું જુઠ્ઠું ના બોલાય કે
તમે ચા લેતા જો જાજો,
તો ચાલે લેતા આવું. હવે શાંતિ રાખો, બે શાંતિ.
અનો અનો ઓબળો તમને કહી દઉં, ખવડાવ્યું છે તો ખાતર આલ્યું છે.
હા, શું ખાતર આલ્યું ખબરાયું છે મહિનામાં?
તે ખાતર હલાઈ દઈએ તે અમે.
શું હાલે ખાતર?
તમે તાર ટોલું ભરી જાજો.
હવ
બસ હવે
એ ટોલું વેચી મારશે ને એમાં ગણી લેજો.
એ ના ચાલે.
હવે આવી જેટલા બે ત્રણ હજાર રૂપિયા ના આવી, પેલું દસ હજાર નું ખવડાવ્યું હોય.
હવે મારી વાત સાંભળો ઉબળે, હવે ખવડાવેલું તો ભૂલી જ જવું પડે. ચંદનને ખવડાવ્યું હતું પણ તમે જે પેલો લાઈન કિંમતી પૈસા આલવા પડશે, વ્યવહાર નહીં તો આલવા પડશે.
એ પૈસા આમ હું બંધાયેલો હડો.
પણ અમારે દલાલી અમે તો ક્યાં
અલે અમાર શું થાય ગામમાં? તમે આમ તમે દેવાભાઈ થોડું તો વિચારવું હતું તમારે.
પણ યાર હવે મને શી ખબર કો, હવે જે થઈ ગયું થઈ ગયું હેડો. હવે એરા તો આપણે તમે એરા પૈસા હતા ને હવે કોક કરીને આલજો, હું હું તમને આલી દે આપણો રાયડો પાકે ને બરોબર.
એટલે તમે કીધું હોત તમે જો તમે તમે કીધું હોત ને તો જો ભાગ હું બોધાવરાવત તો તમારે ભાગ આવત.
તો હવે હાલવા જ પડશે.
ના ના સાચી વાત.
આમ ભાગવું ને જૂઠું બોલીને આપણે વેચવું હતું, તાર જૂઠું બોલીને શું કરાવે વેચવું ભાઈ કે ટાલું છે, થઈ જવાય એવું છે, બિદ્દલ મેલાયેલું હે.
હેડો હવે જે થઈ ગયું થઈ ગયું, ભૂલ થઈ ગઈ અમારી. પછી હવે હવે ફરીથી આવું નહીં થાય.
આડું હાથ ના કર્યા મારા હૈયે વાજા, ઓ મારા આઢું તમે પૈસામાં મને ભાજ્યા.
હા હવે હવે આવી રીતે તમે ઘણી ઘણી મેણા મત મારો, આલી દે છો અમે બસ.
હા હવે મેળા મેળા ઠંડા થો ને, લ્યો ચા પીવો. લ્યો મહેમાન ના આલવા દે પેલા,
અલ્યા ચા પીધો જો ઠંડા થતા જો આમાં ગરમ થઈ ગયો.
એટલે તમે તો ગરમ કરી દો હો માં.
એ તો પીવો.
આ પેલી ભેંસની ચા નહીં
આ વાત આજ કરી તમને બે આજગન તો વિશ્વા નહીં આવતો શું તમને તો.
બસ બસ
પીવો, તમારી ભેંસની ચા છે.
લ્યો લ્યો ચા પીવો તમે.
નહીં નહીં
તો ના હેડીએ હવે ઘેર.
હવે વાત કરી દેજો પાછા.
લ્યો હવે વાત કરો. હા આ બેઠા છે.
મોણકાઈ તમારે પાઘડીની શરમ રાખવું નક તમને ખબર હે મારે
હાચું હાચું.
આજના બે ઢેલી મારવા જોવે પગર્યા ને ઓટિયમ ચડી પાછા ભૂલી જાય પાછા પાઘડી.
અલ્યા ભાઈ હાલ દે હા પૈસા યાર.
આ તો બલ્લુભાઈ નહીં આવી પાછા.
હવે તો હું નહીં આવું. હવે આ ભાઈને કહી દીધું કે તાર પૈસા કઢાવવાના,
અલ્યા આડું જોજો કેટલું વબળવું પડે છે.
ના ના આલી દેજો બસ.
અલ્યા ભાઈ હાલ દે હા, હેડો ને
ઓવો પાછા
તાર પૈસા મળી જાય બે દાડા ચડે. હવે ટેન્શન ના લેતા, અમે બે ભાઈ બંધોણા.
લોડો તાન.
હેડો આડું.
આવજો તાળી.
આવજો.